Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે છે સન્ડે અને વાની બેનને રજા છે. જુઓ, ઉઠી અને બેસી ગઈ છે. તો હવે આપણે એને નવડાવી દેશું. તો આજે આપણે જે ગણપતિ બેસાડ્યા છે ત્યાં આજે કથા રાખી છે સત્યનારાયણ ભગવાનની. તો અમે રેડી થઈ ગયા છીએ અને હું ને વાની જાય છીએ કથામાં. અને આજે કથામાં અમારે સાડી પહેરવાની છે બધા, અને સાડીની થીમ છે યલો એન્ડ ઓરેન્જ. એટલે યલો સાડી હોય તો એને યલો પહેરવાની, ઓરેન્જ હોય તો ઓરેન્જ.
ગાઈઝ, તમને એક વસ્તુ દેખાડું. જોવો, મારા બૂટ કેવા મસ્તીના છે જોવાના.
એટલે મારી પાસે ઓરેન્જ પણ છે, પણ એક વાર પહેરેલી છે મેં, તો મેં કીધું આજે યલો પહેરી લઈ. તો કોમેન્ટમાં કહેજો મને કે આ સાડી કેવી લાગે છે.
આવું રાજાનું વચન સાંભળી સાધુ વાણિયાએ ઘણા આદરભાવથી કહ્યું, આ વ્રતની સર્વ વિધિ મને હકીકતથી કહો, હું નિશ્ચય આપના કહ્યા મુજબ આ વ્રત કરીશ, કેમ કે મને સંતતિ નથી અને આપના કહ્યા પ્રમાણે સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી સંતતિ થશે તો હું ચોથા નામનો બ્રાહ્મણ થયો છે. તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કરી અને અંતે મોક્ષ પદને પામ્યો છે. બીજો લાકડાના ભાગાવાળો સત્યનારાયણ ભગવાન વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં ગુહ નામનો રાજા થયો છે. તે જન્મમાં ભગવાન શ્રી રામની સેવા કરી અને અંતે મોક્ષ પદને પામ્યો છે. ત્રીજો માટે શ્રી રંગનાથ ભગવાનની સેવા અને પૂજા કરી, તેથી તેણે વર માંગ્યો છે. ધર્મિષ્ઠ અને સત્ય નિશ્ચય સાધુ નામના વાણિયાએ સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો છે. એ રાજા પાસે ભગવાને અડધું શરીર માંગ્યું અને પોતાનું અડધું શરીર.
ચલો, રેડી, સ્ટેડી, ગો. ગણપતિ બાપ્પા!
એ સાડી ન પહેરે તો બધા અલગ જ કરે.
હાલો.
તો અત્યારે આપણે રાતે ડિનરમાં સેન્ડવિચનો પ્રોગ્રામ રાખ્યો છે. આજે હતી સત્યનારાયણની કથા. કથામાં જઈ આવ્યા, બહુ મજા આવી અને હવે સેન્ડવિચ જમવાની છે આપણે અને પછી પાછું જવાનું છે 9 વાગે આરતીમાં. તો અહીંયા સેન્ડવિચ રેડી કરી નાખી છે.
Very good.
અને મસાલા સેન્ડવિચમાં અમે બે જણા જ છીએ, એટલે આપણે આટલો જ મસાલો બનાવ્યો છે. અને હવે અહીંયા આપણી સેન્ડવિચ થાય છે, થાય એટલે જમી લઈ બધાય. અને મારા કાકીજીએ એની ઘરે ગણપતિ રાખ્યા હતા ને, તો ત્યાંથી લાડવા મોકલાવ્યા છે, એટલે કાલે આપણે જમવામાં લાડવા ખાશું.
તો રેડી અને તૈયાર છે અમારી મેક્સિકન સેન્ડવિચ. ને મેં અત્યારે ચોકલેટ સેન્ડવિચ ખાધી હતી, તો મારે છે ને હજી એક ખાવી હતી. તો જો મારે અહીંયા ચોકલેટ સેન્ડવિચ બને છે.
તારે
આખું ચોકલેટ સિરપ છે, જેનાથી મેં છે ને લઈ લીધું ચોકલેટ. ભાઈ જમે છે, બા જમે છે, અહીંયા પપ્પા છે ને
સેન્ડવિચ બનાવી દે છે.
પછી બની જશે ને પપ્પાની ને મમ્મીની પછી ખાઈ લેશે. તો મારી હવે બની ગઈ, પછી હું ખાઈ લઈશ.
વાની એક તો ખાઈ લીધી ચોકલેટ સેન્ડવિચ, હવે બીજી ખાશે.
મારું પેટ નો ભરાણું ને એટલે તો હું બીજી ખાઉં છું.
વાનીની ફેવરેટ છે ચોકલેટ સેન્ડવિચ ખાવાની.
કેમ કે એકમાં ચોકલેટ સિરપ પઈ આવે.
ચાલો બધા સેન્ડવિચ ખાવા.
ને મારા દાદા છે ને આરતીમાં ગયા છે, એણે જમી લીધું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. આજે થોડુંક બ્લોગ લેવામાં મોડું થઈ ગયું, કેમ કે સવારથી કામમાં હતી. આજે આપણે ઘંટી કાઢી છે તો લોટ દળવાનો છે. આજે આખો દિવસ ઘંટી ચાલશે, એટલે આજ સવારથી કામમાં હતી એટલે અત્યારે બધાને ગુડ મોર્નિંગ કહી દઉં છું. અને હવે અમે બેસી ગયા છીએ જમવા. હેતુ અને વાની પણ સ્કૂલેથી આવી ગયા છે. તો આજના મેનુમાં છે દૂધી બટેટાનું શાક, રોટલી, કેળા, ગોળ, મરચાં, પછી ચૂરમાના લાડુ છે. આપણે આ પ્રસાદીમાં ધરાવ્યા હતા મોદક લાડુ, પાપડ, છાશ, આમાં છે દાળ અને ભાત. આટલું છે આજના મેનુમાં.
તો ચાલો બધા જમવા.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે વઘારેલી રોટલી. દાદા પછી પપ્પા અને ભાઈ છે ને વઘારેલી રોટલી ન ખાય તો એના માટે ભાખરી છે, પપ્પા માટે ચા, પછી ભાઈ માટે ચા છે.
દાદા તો ખાશે વઘારેલી રોટલી કે,
અને દાદા તો ખાશે, પછી ને પપ્પા અને ભાઈ નહીં ખાય. ભાઈ જોવા બેઠો છે.
અને વાનીની અહીંયા છે. હાલે આ તારો વાટકો
અને આ મારો વાટકો છે.
અને સાથે ડુંગળી.
મામા મને એમાં ડુંગળી નાખ દે ને.
હા,
તો આજના જમવામાં આપણે થોડુંક જ બનાવ્યું છે.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.